પપ્પા કારખાનેથી આવતા રહ્યા છે અને પફ લેતા આવ્યા છે. દક્ષુભાઈ બિસ્કિટ ખાય છે. કાં દક્ષુભાઈ? માતાજી બધાને કેમ છો? બધા મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે આઠ. આપણે ઘરનું થોડુંક કામ કરી લીધું છે, થોડુંક કામ બાકી છે. તો દક્ષુભાઈએ કર્યું વેન કે મમ્મી જાવશે દુકાને, તો આપણે શેરીમાં દુકાન નવી બની છે ત્યાં લઈ ગયા. તો ભાઈ જો પાછળ બેઠા બેઠા ભાગ ખાય છે. દક્ષુ હું ખાશો? હું ખાશો? દક્ષુભાઈ ચોકલેટ ખાય છે. તો થોડુંક ઘરનું કામ બાકી છે એ આપણે કરી લઈ. તો બન્યા રહેજો તમે અમારા vlogમાં, અને અમારો વિડીયો સારો લાગે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમારા આખા દિવસની દિનચર્યામાં થોડાક થોડાક ભાગ તમને બતાવવાની કોશિશ કરી. જો તમને સારું લાગે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો બન્યા રહેજો આગળ vlogમાં. દક્ષુભાઈ જો અહીંયા ભાગ ખાય છે, ચોકો ખાય છે. હું ચોકો ખાય છે. હું હું ખાશો? ચોકો. અને ટ્રેક્ટરને જો ચપ્પલ જો ચપ્પલ પહેરી મોસરીને બેસી ગયા ભાઈ. કા ભાઈ? ની સાફ સફાઈ થોડીક કરી છે. તો દક્ષુભાઈ પાછા જોવો રમકડા વેરી નાખ્યા. તો આપણે પાછું હરખું કરવું પડશે. તો હાલો પેલા એ હરખું કરી લઈ. દક્ષુભાઈ જો અમારે દૂધ પીવે છે. હાથીડો જો તો ક્યાં છે હાથીડો?
નહીં તો
હમ ટીકડા ખાઈ જા. હમ બપોરનો જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે જમવામાં રોટલી તો બનાવી નાખી હતી સવારે ટિફિન હારે. તો વાલોળનું શાક બનાવવાનું છે. તો હાલો પહેલાં આપણે શાક બનાવી બનાવી લઈ, પછી જમી લઈને પછી દક્ષુને જમાડી લઈ. તો બન્યા રહેજો આગળ vlogમાં. તો વાલોળ આપણે કાલે જ ફોલી લીધી હતી, વાડીએથી લઈ આવ્યા હતા તો ફોલી લીધી હતી. તેલ આપણે મેકી દીધું છે અને દક્ષુભાઈ જો તપાસમાં આવી ગયા. તો હાલો હવે આપણે શાક બનાવી લઈ. દક્ષુભાઈ જો અમારે ઉઠી ગયા છે, હજી ઉઠીને બહાર આવ્યા જ છે દક્ષુભાઈ. કા દક્ષુભાઈ ઉઠી ગયા?
હા.
હવે ક્યાં જવું છે? ક્યાં જવું?
બોલ
હમ
બોલ
ઉઠીને સીધું રમવા માંડવાનું હોય કે ખાવાનું નહીં?
કાઉ છે બોલ.
દક્ષુભાઈ જો ભાગ લઈ આવ્યા છે. શું લઈ આવ્યો?
તો છે હા.
ચોકલેટ. બીજું
બીજું
બીકીન
હા.
બિસ્કિટ કહેવાય. હું ખાવ.
દક્ષુભાઈ બિસ્કિટ ખાય છે. કાં દક્ષુભાઈ બિસ્કિટ ખાશો ને?
આકાઉ કોણ કાકા
નહીં ના, દક્ષુભાઈ આટલું મોળી મેગી બનાવવા મેકી છે. મિત્રો, દક્ષુભાઈ આટલું ફોલી લીધું છે અને દક્ષુભાઈએ ખાવાનું ચાલુ કરી દીધું છે. મીઠું મીઠું છે ભાઈ,
આમ તો
મીઠું મીઠું છે.
અપો તેનો ચા હતો છે.
આ સંતુ મીઠું મીઠું છે.
હા, તેનો ચા આપો છે કોઈ છે તેનો કોનું આ છે?
હમ હમ
કોનું છે?
આપણું છે.
આપુ કોનું આપુ?
આપણું. પપ્પા કારખાનેથી આવતા રહ્યા છે અને પફ લેતા આવ્યા છે. જો ખાવાનું ચાલુ કરી દીધું છે.
મારે હાટું લેતા આવ્યો.
મારી હાટું છે, જો આ પડ્યો. એ ખાટું લાવે જ નહીં તો તો ન્યાજ ન ખાઈ ના.
હાલો ખાવા બધા,
હાલો બધાય પફ ખાવા.
ભૂખ લાગી હતી બહુ આજે.
ઓલા ભાઈ જો ડોટી મોઢામાં લઈને. નો vlog આપણે અહીંયા જ પૂરો કરીએ. મળશું કાલે નવા vlog માં. તમને મારો વિડીયો સારો લાગે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.